હે મારા ભોળિયા દેવ, બધાની રક્ષા કરજો. સબકા રખવાલા શિવજી ડમરુ વાલા. હે મારા ભોળિયાનાથ, બધાને શક્તિ આપજો. તેરે બલ સે મેં બલવાન, બાબા તું મેરા ભગવાન, તેરે ચરણોં મેં હી રહેના જબ તક મેરે તન મેં પ્રાણ, બાબા મેરે બાબા. સાંસોં કી માલા પે સિમરૂં મેં શિવ કા નામ. એ કાયડી, તને તો એ ખબર હે, શિવ ભગવાનનું કાક ઓલું આવડતું તું. હઈ ગા ને, જે કોઈને નથી આવડતું, ખબર છે, ઈ તને આવડે છે. હઈ ગા, આપણે અહીંયા બેહીન ભજન કરી હાલો. એ ભૂતડી, એને છે ને શિવ તાંડવ કહેવાય. હું ગાતી હતી ને ઈ શિવ તાંડવ હતું. હાલો આપણે ગાઈએ બધે. જટાટવી ગલજ્જલ પ્રવાહ પાવિતસ્થલે ગલેવલંબ્ય લંબિતાંબુજંગ તુંગ માલિકાં ડમડ્ડમડ્ડમન્નિનાદવડ્ડવર્યરં ચકાર ચંડ તાંડવં તનોતુ નઃ શિવઃ શિવમ્. જટાકટાહ સમભ્રમ ભ્રમન્નલિંપ નિર્ઝરી વિલોલ વીચી વલ્લરી વિરાજમાન મૂર્ધનિ ધગદ્ધગદ્ધગજ્જ્વલલ્લલાટ પટ્ટ પાવકે કિશોર ચંદ્રશેખરે રતિઃ પ્રતિક્ષણં મમ. ધરાધરેન્દ્ર નંદિની વિલાસ બંધુ બંધુર સ્ફુરદ્દિકંદ સંતતિ પ્રમોદમાન માનસે કૃપાકટાક્ષ ધોરિણી નિરુદ્ધ દુર્ધરાપદિ ક્વચિદ્ દિગંબરે મનો વિનોદ મે તુ વસ્તુનિ. બોલો ભોળિયા દેવની જય. એ મુઈ કાયડી, તને તો હારું આવડે લે, આ તો કેવી મૂઘી છે, કેવી હાર્ડ છે, જો તને આવડી ગઈ હે. એ ભૂતડી, હજી આવડી નથી કઈ, આ તો કેવડીએ છે, પણ આ મેં થોડીક જ ગાઈ છે, ત્રણ ત્રણ ઓલ જ ગાય છે, બાકી તો કેવડીએ છે આ તો. તો કાયડી, એ ગા ને, અમે હાંભરીએ. એ ભૂતડી, મને ગાવામાં કઈ વાંધો નથી, પણ આ તો હે ને મને ઈ ત્રણ રહ્યું ને એટલું જ આવડે છે, ત્રણ ફકરા જ આવડે છે, બાકીની આવડતી નથી. હજી શીખું હું રી, એમાં મને ભૂલ આવે છે ને એટલે નથી ગાતી. ખોટો ન ગવાય ને એટલે નથી ગાતી, નકર તો ગાઉં. આ તો લ્યો, બીજું કોક જેને ભજન આવડતું હોય, જે કઈ યાદ આવે ને ઈ ગાઓ, એટલે આપણે ભગવાનના દર્શન તો થાય. આજે સાકળિયો સોમવાર છે ને હું તો રહી છું લ્યો. એ ભૂતડી, તું તો ખાલી સાકળિયો સોમવાર રહી છો, હું તો આખો શ્રાવણ મહિનો રહેવાની છું. એ ચંપાડી, તને કઈ ખબર પડે છે કે નહીં? તારામાં બુદ્ધિ છે કે નહીં? તું તો હાવ રંગી ટંગી તો છો ને, તારે આખો શ્રાવણ મહિનો રહેવો છે, હે? ચંપાડી, તારે શિવજીને જ પ્રગટ કરવા હોય ને તો આખો શ્રાવણ મહિનો ભૂખ્યા રહેવાથી ન કઈ પ્રગટ થાય. આપણા દિલમાં હે ને શ્રદ્ધા હોવી જોઈએ, મનમાં શ્રદ્ધા હોય ને તો પ્રગટ થાય ને આપણા કર્મ હારા હોવા જોઈએ. હે મહાદેવજી, હે શિવજી, આ બધાને સતબુદ્ધિ આપજો. જેનામાં મીઠું ઓછું હોય એને મીઠું નાખી દેજો થોડું. હાલો ને હવે આપણે ભજન કરી અહીંયા બેહીન. હારે આવે ચંપાડી, તારે તો અહીંયા બેહીન ભજન જ કરવો હોય ને તો તો ફરાર પેટ ભરાઈને કરીને આવી જઈશ ને મારે તો હજી જઈને બનાવવાનો છે ને પછી કરવાનો છે, ખાવું છે, હરખી ભૂખ લાગી છે, ઉંદેડા ધોળે છે રહ્યા.
મારે તો જાવું છે હો, મારે ફરાર કરવાનો બાકી છે. જેને ફરાર કરી લીધો હોય ને ઈ અહીંયા બેહો ને ભજન કરો, હું તો જાઉં છું. હે ભગવાન, માફ કરી દીજો, હું તો જાઉં છું, મને તો હરખી લાગી છે ભૂખ. હા તો ભૂતડી, તું જા ને, તને ભૂખ લાગી હોય તો આ બધાને કેમ લઈ જાય છે? અમારે અહીંયા બેહીને ભજન કરવા છે. ચંપાડી, તું આખો શ્રાવણ મહિનો રહે હે કાં તો તને હે ને ભગવાન પ્રગટ થાય ને તો મારા હાટું થોડુંક માંગજો. હા તો હવે હું જાઉં છું હો, તમે રહ્યો ને અહીંયા ભજન કરો. જ્યાં સુધી ભગવાન પ્રગટ ના થાય ને ત્યાં સુધી અહીંયાથી ઉઠજો નહીં. ઓમ નમઃ શિવાય. એ ભૂતડી, આજે તો શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર હે, તું મહાદેવે પગે લાગી આવી, દર્શન કરી આવી મહાદેવના? હુએ મમ્મી, હું તો દર્શન કરી આવી છું ને તમે હવે જાવું હોય ને તો જી આવો. એ ભૂતડી, એના પહેલા ઈ તો નક્કી કરો કે આપણે ફરારમાં શું બનાવવું છે, શું બનાવશું આપણે? કોક તો બનાવવું પડશે ને. હુએ મમ્મી, કોક તો બનાવવું જ પડશે ને, મારા પેટમાં તો ઉંદેડા ધોડે હેર્યા, મારે તો કોક તો ખાવું પડશે હો. ભૂતડો શ્રાવણ મહિનાના સોમવાર રહે હે કે નથી રહેતો? ઈ તો કોણ જાણે મમ્મી, મેં તો પૂછ્યું નહીં કઈ, હવારના મને મળ્યો જ નથી. અને પણ હું એને પૂછી લઈશ, જો નહીં રહેવાનું હોય ને તો એને પરાણે રહેવું જ પડશે. જો બધા આપણે રહીશી ને ઈ એક ન રહે તો ઈ એકનું ખાવાનું બનાવવું પડે ને આપણે. એમ કઈ કરવું નથી, જો એને ન રહેવું હોય ને તોય તો ભલે બારે ખાઈ લે, જે ખાવું હોય ઈ, હું ખાવાનું નહીં બનાવી દઉં એને. હા તો ફોન કરીને તો પૂછી લેજે. અને આપણે હે ને ફરાળમાં સૌ બનાવી, રાજગરીનો શીરો બનાવી, શ્રીખંડ બનાવી અને પૂરી બનાવી ફરારી. હું કે તું? હુએ અને મમ્મી, એટલું બનાવી અને પછી હે ને બજારમાંથી ફરારીઓ ચેવડો મંગાવી લેશું, ઈ મને બહુ ભાવે. વેફરે થોડાક મંગાવી લેશું ને ખાવા થાય ને કમ આવશે. હા ભૂતડી, તારે ઈ જે મંગાવવું હોય ને ઈ ભૂતડા ભેગે મંગાવી લીજે અને ફોન કરીને પૂછી લેજે. તું ખાવાનું બનાવતી થા તે સુધી હું પગે લાગીને આવશું, પછી હું એ બનાવરાવું હો. એ હાલો ભૂતડા, શું કરે હે રે? શ્રાવણ મહિના તો શ્રાવણ મહિનાનો સોમવાર રહે કે નહીં રહેતો? કાં તેરે હું કેમ ને શ્રાવણ મહિનાનો સોમવાર રહું? લે, હું એ રહું છું. હા તો હું એમ કહેતી હતી, હમણાં બપોર ખાવા આવે ને એટલે થોડાક વેફર અને થોડાક ફરારી ચેવડો લેતો આવજે, વેચાતો માર ખાવો છે. કાં ઘરે ખાવાનું નથી બનાવવાનું? એ બનાવવાના છે, પણ અમે વેફર ને ફરારી ચેવડો નથી બનાવવાના ને એટલે ઈ મારે વેચાતો મંગાવવો પડશે. ફરારીમાં અમે જો સૌ બનાવશું, રાજગરીનો શીરો બનાવશું, શ્રીખંડ બનાવશું અને ફરારી પૂરી બનાવશું. તો સૂકી ભાજી કોણ બનાવશે? સૂકી ભાજી નથી બનાવવાની, સૂકી ભાજી ખાઈને ગેસ થઈ જાય છે એટલે સૂકી ભાજી નથી બનાવવાની હો. સૂકી ભાજી તારે ન ખાવી હોય તો કઈ નહીં, ગેસ તને થાય છે ખાઈને, મને નથી થતો. મારા હાટું બનાવજે થોડીક, મારે ખાવી છે તો જ ફરાળી ચેવડો લઈને આવીશ, નકર નહીં લઈ આવું. હા ભલે, રાખું છું હવે. ભૂતડી, ક્યાં પોગ્યું? ખાવાનું બનાવવા મંડી ગઈ કે નહીં? કેમ થયું? એ ના રે ના મમ્મી, તમે ગયા ને તેરવાનો કામ જ કરું હરી. આડો અવળું કર્યું ને થોડું કામ કર્યું ને ભાઈ ભૂતળાને ફોન કર્યો ને ત્યારે વાત કરતી કરતી એ હરખી બેઠી નથી, કામ જ કરતી હતી તોય ન થયું. લ્યો, કઈ વાંધો નહીં ભૂતળી, હવે આપણે બે થઈને કરી નાખી. હાલ ટણે ટણે બનાવી લઈને, હમણાં આવશે બધા ખાવા એટલે ખાઈ લેશું.
એ ભૂતળા, તું આવી ગયો? એ હું આવી ગયો, પણ તારો ફરારી ચેવડો લઈને આવ્યો નથી. કેટલી દુકાને ફર્યો પણ ક્યાંય જડ્યો જ નહીં. એમ કેમ ન જડે? બીજી દુકાને જવાય ને. હું તો સૂકી ભાજી બનાવવા હાટુ બટેકા લેવા કેટલી દુકાને દોડી ખબર છે, તોય લઈને આવી. જાઓ તમે ફરારી ચેવડો લઈને આવો, જાઓ. તારો તો ત્રાસ છે ઓ ભૂતળી. ભૂતળી, આજ સારું કર્યું તે ઉપવાસ રહીને કાંક તને સદબુદ્ધિ આવે, ભગવાન અને સદબુદ્ધિ દેજો. હું તો કહું ભૂતળી, તું હે ને આખો શ્રાવણ મહિનો રહી જાય એટલે તને ઘણી સદબુદ્ધિ દેશે, તને ઘણું મીઠું દેશે ભગવાન. એક ખાલી સોમવાર રહ્યો તોય ફરારીયો ચેવડો લઈને નથી આવ્યો તું, તો પછી શું લઈને આવીશ બાઈ? હું ભૂખે ના મરી જાઉં તો રોજ ફરારીયો ચેવડો લઈને આવે ને તો હું આખો શ્રાવણ મહિનો રહું. એ ભૂતળી, મને એવું કેમ લાગે છે કે તું ફરારીયો ચેવડો ને વેફર ખાવા જ રહી છે? ડાકણ હો તું તો બાઈ. તું જાણે ભગવાનને પ્રસન્ન કરવા હાટુ રહ્યો હોય કા? મને ખબર હે તું સુખી ભાજી ખાવા હાટુ જ રહ્યો હે. ઓય ભૂતળી, હું સુખી ભાજી ખાવા હાટુ જ રહ્યો હું અને સુખી ભાજી દે તો હવે ખાઉં હું. એ ભૂતળી, એવી મસ્ત સુગંધ આવે હે રી અને આ તે ચાર દીનું ભેગું રાંધ્યું લાગે. ચાર દીનું નહીં કે ચાર પાંચ સાકડીએ સોમવાર આવવાના હે ને, તો પાંચે સાકડીએ સોમવારનું ભેગું રાંધી નાખ્યું છે, એટલે હવે મારે બનાવવું જ નહીં પડે. મસ્ત રાજગરીનો શીરો બનાવ્યો છે હો, બહુ મને ગમ્યો. કેવો મસ્ત બનાવ્યો હે. તે તો નહીં જ બનાવ્યો હોય આવો હફરો. મને ખબર હે તને કોઈ હફરું આવડે જ નહીં. કામ વધારવામાં તું માહિર છો, બાકી હફરું કરતા તને કઈ આવડતું જ નથી. ડૂબી છે હાવ તું તો. આ મેચમાં કોણ જીત્યું હે? ઇન્ડિયા જીતી ગયું ને? તને ખબર નહીં પડતી ભૂતળી? ત્યારે જો ને તું જુએ તો હેરી, તને હું સમજણું આમાં? હું તો મેચમાં ગમે એટલો જોઉં, ગમે એટલી વાર જોઈ રાખું, પણ મને કઈ ખબર જ ન પડે. એ ભૂતળી, તો તો હાવ અભણ છે, અભણ. આ રહ્યો ને ઈ હાર્દિક પંડ્યા છે, હાર્દિક પંડ્યા. તો વિરાટ કોહલી ચા? એ આ મેચમાં રમે છે રહ્યો હો, સિક્સર ને ચોકા મારતો હશે રહ્યો. ભૂતળા, હું તો વિરાટ કોહલી ને અનુષ્કા શર્માની રીલ્સ જોઉં ને મને એવી મજા આવે ને એવી મસ્ત એની રીલ્સ હોય ને. તારે ચો ને કે બીજો કયો ધંધો છે? સારું તે કીધું ભૂતળા, મને યાદ આવ્યું ઇન્સ્ટાગ્રામ ઉપરથી કે આજે સાકડીયો સોમવાર છે ને મેં સ્ટોરી નથી ચડાવી. ઉભો રહ્યો, હું ભગવાનની હે ને શંકર ભગવાનની સ્ટોરી ચડાવતી આવું.